હવામાન વિભાગની આગાહીના અન્વયે રાજ્યમાં વરસાદ પડી રહ્યો છે, ત્યારે વડોદરાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો છે. ડભોઈના ચાંદોદ, કરનાળી સહિતના વિસ્તારોમાં આજે વરસાદ નોંધાયો છે. કરનાળી, ફૂલવાડી, નવા માંડવા સહિતના ગામડાઓમાં પણ આજે મેઘ સવારી આવી પહોંચી છે. લોકોને અસહ્ય ગરમીમાંથી રાહત મળી. હવામાન વિભાગની આગાહીના અન્વયે રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ચૂકી છે. કેરળ, મુંબઈથી ચોમાસું આગળ વધી હવે ધીરે ધીરે ગુજરાત તરફ આવી રહ્યું છે અને નવ તારીખથી ગુજરાતમાં વિધિવત ચોમાસું બેસવાની હવામાન વિભાગે આગાહી કરી હતી. તે આગાહીના અન્વયે વડોદરામાં પણ હાલ મેઘ સવારી આવી પહોંચી છે. તો આજે અને આવતીકાલે મુંબઈ થશે પાણી પાણી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે આ અંગે આગાહી. અંબાલાલ પટેલના અનુસાર આજે અને આવતીકાલે મુંબઈ સહિત મહારાષ્ટ્રમાં પણ મુશળધાર વરસાદ પડવાનો છે. બાર જૂન પહેલા ગુજરાતમાં પણ મન મૂકી અને મેઘરાજા વરસવાના છે. અંબાલાલ પટેલના મતે સત્તર અને ઓગણીસ જૂન વચ્ચે અરબ સાગરમાં લો પ્રેશર સિસ્ટમ સર્જાશે. બંગાળની ખાડીમાં પણ ડીપ ડિપ્રેશન સર્જાશે, જેને લઈ અને એકવીસ જૂન બાદ ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની અંબાલાલ પટેલ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે.